નમસ્કાર મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું અને મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, તે અંગેની વાત પણ આજના આ વિડીયોમાં આપણે કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો ચક્રવાતની ગતિવિધિઓને કારણે ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદ અને પવન ફૂંકાશે. આ વખતે ખતરો બમણો થઈ ગયો છે, કારણ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બંનેમાં બે અલગ અલગ ચક્રવાત રચાતા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આ સંભવિત વાવાઝોડાને શક્તિ વાવાઝોડું નામ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ચોવીસથી અઠ્યાવીસમી મે દરમિયાન તીવ્ર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને આગામી છત્રીસથી અડતાલીસ કલાકમાં ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. મિત્રો, મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાતના દરિયાકાંઠા નજીક ચક્રવાત પહોંચી ગયું છે અને જેને કારણે ગુજરાતમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદ આવી શકે છે. મિત્રો, આ વિસ્તારમાં ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વરસાદને લઈને પરેશ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે. તે અંગેની જો વાત કરીએ તો ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો દૂર થયો છે. વાસ્તવમાં આગાહી કરી છે કે ગુજરાત પર વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આજે સિસ્ટમ વધુ મજબૂત બની છે અને ઉત્તર પૂર્વ દિશા તરફ સિસ્ટમ આગળ વધી રહી છે. તેમણે એ પણ કહ્યું છે કે ગુજરાત પર વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે અને સાથે સાથે પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે સિસ્ટમ સાયક્લોનમાં તબદીલ થાય તેવી પણ સંભાવના છે. તેમણે એ પણ કહ્યું છે કે હજુ પણ સિસ્ટમ વધુ મજબૂત બને તેવી પણ આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ એવી પણ આગાહી કરી છે કે પચીસમી મેના રોજ સિસ્ટમ લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સાથે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. આગાહી પ્રમાણે એકત્રીસમી મે સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ સાથે તીવ્ર પવન પણ ફૂંકાશે. મિત્રો, હવામાન વિભાગે પણ રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, પવનની ઝડપ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેને કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે પવન અને તોફાની વાતાવરણ જોવા મળશે. અને મિત્રો, રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થશે અને આ સ્થિતિ સત્યાવીસમી મે સુધી યથાવત રહે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની વિનંતી છે કે આ તીવ્ર હવામાન દરમિયાન સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે અને જો કોઈ અગત્યનું કામ ન હોય તો બહાર ન નીકળવા આદેશ કર્યો છે.
મિત્રો, તોફાની પવન અને ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ વીજળી ડૂલ થવાની અને ઝાડ પડવાની પણ શક્યતા છે. તેથી મિત્રો, ઘરમાં રહેવું સુરક્ષિત બનશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં બદલાતા હવામાનને કારણે એક મોટી વરસાદની આગાહી કરી છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને માછીમારોને આજે સાંજ સુધીમાં પાછા ફરવાનું સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વીજળી પડી શકે છે. વાવાઝોડું ગુજરાત પહોંચે તે પહેલાં સુરતના સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. સુરતના સમુદ્રમાં ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. મિત્રો, એટલું જ નહીં, એવું પણ વ્યક્ત કરવામાં આવ્યું છે કે આ વાવાઝોડું દક્ષિણ ગુજરાતમાંથી પસાર થશે, જેને કારણે આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હાલમાં આ સિસ્ટમની દિશા ઉત્તર તરફ રહેવાની શક્યતા છે, જેને કારણે હવામાન વિભાગે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ સાથે માછીમારોને દરિયામાં ન જવાની સલાહ પણ આપવામાં આવી છે અને જે લોકો દરિયામાં છે તેને પાછા ફરવાની સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર અને દ્વારકામાં છૂટાછવાયા વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ પણ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ તેમજ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અરબી સમુદ્રમાં વેલ માર્ક લો પ્રેશર સક્રિય હોવાથી હાલમાં વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ આગામી અડતાલીસ કલાકમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, ભાવનગરમાં વીજળી સાથે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા અને મહત્ત્વના સમાચારની માહિતી સૌપ્રથમ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો.